Welcome back to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. બપોરના દોઢ વાગ્યો છે, દોઢમાં પાંચ મિનિટની વાર છે અને હું બેસી ગઈ છું જમવા માટે. પંકજને ફોન કર્યો ને ત્યારે એણે મને કીધું કે મારે કોઈ આવ્યું છે તો એની જોડે લંચ કરવાનું છે એટલે હું નહીં આવું. અને મેં આજે લંચમાં છોલે બનાવ્યા અને પૂરી, છોલે પૂરીનો પ્રોગ્રામ હતો અને એ કે નહીં આવું, પણ કાંઈ નહીં, આપણે એને છોલે છે ને સાંજે ખવડાવશું, પણ છોલે તો ખાવા જ પડશે. અને પૂરી બનાવી હતી, પણ હવે છોકરાઓ આવે ને ત્યારે ગરમ ગરમ બનાવીશ. પંકજ નથી તો પછી હું મારા માટે રોટલો બનાવી લીધો. હું હમણાં તળેલું ને એવું થોડુંક ઓછું કરી નાખ્યું છે જમવાનું, એસિડિટીને એવું થાય છે ને એટલે. તો બાજરીને જુવારના લોટનો રોટલો કરી નાખ્યો છે અને મસ્ત છોલે બનાવી દીધા છે. તો આજે આપણે એકલા એકલા જમવાનું છે, કેમ કે હું જમી લઉં પછી પૂરી બનાવીશ અને ત્યાં લોકો શ્લોકને હાર્દીને લોકો આવી જશે, એટલે એ લોકો ગરમ ગરમ પૂરીને એવું ખાઈ લે. એટલે હું પહેલાં જમી લઉં તો એ લોકોને ગરમ ગરમ પૂરી બનાવી દઉં. એટલે હવે હું જમી લઉં અને પછી આપણે છોકરાઓ આવે એટલે પૂરી બનાવીએ. જો અહીંયા મસ્ત દેશી છોલે, આ ચણા મારા ઘરના વાડીના જ છે હો, મસ્ત ઓર્ગેનિક, ટેસ્ટ બહુ સરસ આવે. થોડાક નાના હોય, આપણે ઘરે દવા વગરના હોય ને એટલે બહુ મોટી મોટી સાઈઝ ન હોય, પણ હોય બહુ ટેસ્ટમાં મીઠા. તો જો અહીંયા મસ્ત છોલે બની ગયા છે. મેં બહુ બધા બનાવ્યા હતા, પણ પંકજ તો આવવાના નથી, તો કંઈ નહીં, સાંજે ખવાઈ જશે. તો છોલે લેવાઈ ગયા છે. અહીંયા મસ્ત કેરીનું અથાણું છે, ગોળ છે, ઠંડી ઠંડી છાશ છે. છાશમાં આપણે મસાલો નાખી દઈએ. અને અહીંયા મેં બાજરાના રોટલા બનાવ્યા છે. મને બહુ સરસ નથી આવડતા એટલે મેં નાના નાના બનાવ્યા છે. તો આપણે જમી લઈએ. જો બપોરના બે વાગી ગયા છે અને અહીંયા પૂરી તળાઈ ગઈ છે મસ્ત, જો ગરમા ગરમ પૂરી. અને હવે આપણે નીચે જઈએ અને ત્યાં હવે શ્લોકને હાર્દીને આવવાનો ફૂલ ટાઈમ છે અને ગરમી એટલી છે, છોકરા બિચારા તડકાના આખા એવા થઈ ગયા છે ને. અહીંયા જો મસ્ત વ્હાઈટ પૂરી કરી છે અને છોલે રેડી છે. શ્લોકને છે ને છોલે જોડે વ્હાઈટ પૂરી જ ભાવે, પીળી ન ભાવે. બટેકાનું શાક હોય ને તો પછી હળદરવાળી પૂરી ખાય.
અરે મારો દીકરો થાકી ગયો, આખો ભીનો કેમ થઈ ગયો? લાવ બેગ આપી દે મને. જો તો આખો ભીનો ભીનો થઈ ગયો. ગરમી બહુ થતી હતી, તડકો બહુ છે, બોલવાની તાકાત નથી હો, એટલા થાકી ગયા છે.
એસેમ્બલી.
શ્લોક, હવે કેટલા દિવસની છુટ્ટી છે?
ચાર.
ચાર ને ત્રણ દિવસની. કાલે ગુડ ફ્રાઈડે, કાલે ગુડ ફ્રાઈડેની, થર્ડ સેટરડેની અને સન્ડેની ત્રણ દિવસની છુટ્ટી છે. બે દિવસ સ્કૂલે જવાનું, ત્રણ દિવસની છુટ્ટી, એવું ચાલે છે હમણાં તો.
નહીં, તે તો કીધું કાલ છુટ્ટી છે.
તો હવે કાલ છુટ્ટી જ છે ને? તો
તો ચાર દિવસ છે ને, ચાર દિવસની છુટ્ટી.
ત્રણ જ થાય બેટા.
તો કેમ?
ચાલો જઈ નહીં, ચલો બે એક છે ને એક એક બાથરૂમમાં વયા જાઓ અને નાહી લ્યો, અને પછી શ્લોકનું ફેવરિટ છોલે પુરી.
આજ કેન્ટીન.
હે, મોઢામાં પાણી આવે શ્લોકને, એટલું બહુ ભાવે. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. અમારે મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને ભાખરી બનવા માંડી છે. આજે છે રજા, ત્રણ દિવસની રજા છે. નાસ્તામાં છે ભાખરી. શ્લોક હજી સૂતો છે, હું ને હાર્દી જાગી ગયા છીએ તો ભાખરી ખાઈ લઈએ. તો અહીંયા મસ્ત ભાખરી બને છે આજે. ચાલશે ને હાર્દી ભાખરી તારે?
હા.
રોજે તમે નાસ્તો કરો ને એ હું કરી લઉં, પછી આજે મારો ફેવરેટ નાસ્તો તમારે કરવાનો.
આ ફેવરેટ.
રજા આવું મને કોઈક રોજ ભાખરી દે ને તો મને રોજે ભાખરી ભાવે. સવારે ભાખરી હોય, આવું તાજું તાજું સરસ માખણ હોય, પછી શું જોઈએ બીજું? શ્લોક સૂતો છે ને તો આપણે બે નાસ્તો કરી લઈએ. એ પંકજ તો ખાલી દૂધ જ પીવે છે સવારે, તો એને પીવાઈ ગયું છે. એટલે હું ને હાર્દી હવે અહીંયા રેડી કરી લઈએ. હા, નીચે બેસું છે કે ઉપર?
ઉપર.
ચાલો ચાલો. કામકાજ કરીને ફ્રી થઈ ગયા અને બપોરના બાર વાગી ગયા છે. અને અહીંયા જો બે હોમવર્ક કરવા બેસી ગયા છે. અહીંયા હાર્દી એનું રીડિંગ કરે છે અને શ્લોક એનું હિન્દીનું વર્ક કરે છે. શ્લોક, છુટ્ટી છે ને બે દિવસની કા, એટલે ધીમે ધીમે ચાલે છે.
હા.
હવે રસોઈ વસોઈ બનાવશું. હાર્દીને દોઢ વાગ્યાનું ટ્યુશન છે. કેટલા વાગ્યાનું છે હાર્દી? દોઢનું જ છે.
One thirty.
હા બસ, જો એને વન થર્ટીનું છે, એટલે હવે રસોઈ બનાવીએ, જમી કરીને એને મૂકવા જઈશું. આવું બધું ચાલુ છે. રજા છે અને મજા છે, ધીમે ધીમે ચાલે છે બધું. ચલો તમે લોકો હવે વર્ક કરો ફિનિશ તમારું, અને હું રસોઈ બનાવું, બરાબર?
હવે બસ ખાલી એક જ વધ્યું છે.
એક જ બાકી છે તો ફટાફટ પૂરું કરી દો. હા, આપણે આવી ગયા છીએ કિચનમાં હવે, અને કિચનમાં છે ને ભાત બની ગયા છે જો, અને દાળ વફાઈ ગઈ છે. હવે ખાલી દાળ વઘારવાની છે ને રોટલી કરવાની છે. આ બધું સવારે કામ કરતાં કરતાં દાળ ભાતનું કુકરને એવું મૂકી દીધું હતું, કારણ કે હાર્દીને જવાનું હતું ને ટ્યુશન, એટલે ફટાફટ થોડું ઘણું થઈ જાય ને તો પછી થોડુંક જ બાકી રહે, એવું બધું છે. તો ચલો દાળ બાળ વઘારી લઈએ, રસોઈ બસોઈ રેડી કરી દઈએ.
શું છે?
હર્ષીઝ સુવર્ણ પ્રાશનના ટીપા.
હર્ષી સિરપ છે અને કે સુવર્ણ પ્રાશનના ટીપા છે અને લઈને આવી છે અહીંયા જતો આ પીવા માટે. હમણાં ટીપા પીધા નથી કે દોસ્તના કા શ્લોક, તુંય બે ટીપા પી લેવો, ટેસ્ટ આવે.
હા, એટલે હમ
નવી ટેકનોલોજી, છોકરાઓને ટીપાય હેર્શેસ લાગે છે એવા પી લે એમ. સુવર્ણ પ્રાશનના ડ્રોપ્સ પીવો, પી લે, લે બે ટીપા, લાય બે ટીપા નાખી દો, સુવર્ણ પ્રાશન ના થઈ જાય.
આખું પૂરું કર.
એ ભગવાન, આમ જ પીવડાવે ને શ્લોક, તારે પીવાના સુવર્ણ પ્રાશનના ટીપા? એને મોઢાડો હાથ જ દઈ દીધો.
મને તો ભાવે હજી એક ડ્રોપ.
આ ટીપા હોય એટલા જ હોય, ટીપા થોડા કોઈ પીવાના હા હોય. હેરશેસ ને સુવર્ણ પ્રાશનના ટીપા કેસ બોલો. જમાનો ક્યાં આવીને અટકી રહે, હવે ટીપા પીવાય નહીં જાય, ઘરે ને ઘરે કે પી લ્યો. આ એવો ટેસ્ટ આવે ને થોડોક થોડોક એટલે આવું છે છોકરાઓનું. મસ્ત ગરમા ગરમ દાળ ભાત બની ગયા છે અને ઠંડી ઠંડી છાશ, અને હાર્દી બેસી ગઈ છે જમવા. એને ખાલી દાળ ભાત ખાવા છે. કેમ એવું?
મને ખાલી જ, કેમ કે દાળ ભાત વધારે ભાવે રોટલી કરતા.
રોટલી ચાવવી પડે, દાળ ભાતને ગળી જવાના સીધે સીધા, મોઢું બહુ ચાવવું ન પડે ને એટલે.
સોફ્ટ.
મીટર મૂક દેવા જોઈએ મોઢે, જે બહુ ચાવે ને એમ બહુ બિલ આવે એમ. આ કેમ પાણીના મીટર તો તારે બિલ જ ન, તો તું દાળ ભાત ને ખીચડી ને એવું જ ખા ને.
તો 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 બિલ જ ન આવે મને ભાત જ
ગરમ છે હો. સાડા બાર થઈ ગયા છે બપોરના. જો, અને અહીંયા હાર્દી બેસી ગઈ જમવાનો, મોઢા મુકાઈ ગયું ને ગરમા ગરમ છાશ પી લે ઠંડી. મેં કીધું જ ખરું ગરમ છે,
પેલા ન કીધું.
પહેલાં જ કીધું, ઠંડા કરવા જ મૂક્યા હતા મેં. હજી બનાવ્યા જ છે તો ગરમ જ હોય ને, ગરમ ગરમ જ. તો તારે બધા તારે બધા કરતાં ઓછું બિલ આવે હો હાર્દી.
આ તો અલગ લાગે છે.
જો મોઢામાં મીટર મૂકી દે ને ચાવવાનું નહીં તો.
હમ, તો મને આવું જ બહુ ભાવે.
રોટલી તો ભાવતી જ નથી તને, દાળ ભાત ને ખીચડી ને કઢીને એવું જ ભાવે. ચાલ ફટાફટ મસ્ત ગરમા ગરમ દાળ ભાત ખાઈ લ્યો, ત્યાં ટાઈમ થઈ જશે તારે.
આ તરબૂચનો આ જ ભાવ હોય વીસ નો.
આ કેવા નીકળે
ઠીક છે.
એ આપણે કોઈ દિવસ ખાધા જ નથી.
બેંગ્લોરી બેંગ્લોરી.
આ ટેટી નો ભાવ છે?
પચાસ ની કિલો.
ચખાડો તો ખરા, જરીક મીઠું છે કે મોળું છે? એ ભગવાન.
સારું છે.
હમ
હું શું
ઓરિજિનલ નથી હોય ટેટી,
ઓરિજિનલ ટેટી છે આ. લે, જો આ ઓરિજિનલ ટેટી કહેવાય. જો આ.
અંદરથી લીલી નીકળી, ચીભડા જેવું દેખાય.
હા હા હા, ના ના,
પૂછો જાઓ. ફ્રૂટ લેવાનું હતું તો વચ્ચે ઊભા રહી ગયા છીએ અને હાર્દીને ટ્યુશનમાં મૂકી દીધી. વોટરમેલન લેવાઈ ગયું. હવે ટેટી છે જો અહીંયા, પણ હવે પંકજ કહે છે ઓરિજિનલ છે, પણ મને તો ઓરિજિનલ નથી લાગતી, પાકલ ચીભડા જેવું દેખાય. તડકો પણ એમ છે હો જબરદસ્ત. કેવી નીકળશે હું કીધું?
એ કે ને તમારે ચાખ્યું હોય તો દેખાડજો.
ન હોય એમ મને નથી લાગતું, ચીભડા જેવું લાગે છે પાકલ.
એટલે દેશી ટેટી કહેવાય આને, મધુરી દેશી, મધુરી એમ કીધું એને.
મધુરી દેશી પહેલી વાર સાંભળ્યું આવું મેં તો. લીલી નીકળે, લીલવા ટેટી હોય ની સાચી ટેટી.
ના ના, એવી તો.
મમ્મી,
બોલો બેટા.
આજે શું છે જમવામાં?
આજે જમવામાં છે જો અહીંયા બટેકાનું શાક છે, રસાવાળું વઘારાઈ ગયું છે, અને ભાખરી. ચોળીને ખાવું છે કે? એટલે મેં ભાખરી બનાવી છે. ભાખરીમાં બટેકા રસાવાળું શાક ચોળીને મજા આવે.
ચોળીને.
હમ હું ચોળી દઈશ એવી રીતે ખાજો, બહુ મજા આવે. અને મસ્ત ભાખરી બનાવી છે આપણી Kathiyawadi special ભાખરી.
ઓકે.
ત્રણેય ટાઈમ ભાખરી દો, ત્રણેય ટાઈમ ભાખરી હાલે. બપોરે તો દાળ ભાત જ જમી હતી ને તું, રોટલી ખાધી જ નથી હાર્દીએ.
હા, સવાર ભાખરી ખાધી હતી ને.
હા, સવારે ભાખરી ખાધી હતી, પણ અત્યારે ભાખરીને શાક જ ખાવાનું, બરાબર.
અચ્છા.
અમે નીકળી ગયા છીએ વોકિંગ કરવા માટે. અને જો અહીંયા હાર્દી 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 શ્લોક આગળ સાયકલ ચલાવે છે. શ્લોકે ઘણા ટાઈમ પછી આજે સાયકલ બહાર કાઢી, પણ બહાર પણ એટલી જ ગરમી છે ને અંદર એટલી જ ગરમી છે. એમ થયું થોડી વાર બહાર જઈએ એમ. શ્લોક, મજા આવી સાયકલને? હે કે ચાલીને મજા આવે? હવે સાયકલને મૂકી દે પાર્કિંગમાં, આપણે ગિફ્ટ લઈ લઈએ. કાલ જીયાંશનો બર્થડે છે ને, જવાનું છે ને તારે, તો ચાલ.
મમ્મી, આ ક્યારેક નીચે જઈએ ક્યાંય એવું છે.
નો નો પડે જ નહીં, મૂકી દે, બે બાજુ વ્હીલ છે, નો પડે. બસ મૂકી દો, ચાલ. અહીંયા ગિફ્ટ લેવા માટે આવી ગયા છીએ. શ્લોકના ફ્રેન્ડનો બર્થડે છે ને, એટલે બર્થડે તો કાલે છે, પણ આજે કીધું ગિફ્ટ લઈ લઈએ. પણ શું લેવું ને શું નહીં ને એટલું કન્ફ્યુઝન છે ને. શ્લોક થોડી વાર એમ કે મને આ લેવું છે, થોડી વાર એમ કે મારે આ લેવું છે એના માટે, એમ અલગ અલગ. પણ મને આ એક બહુ વસ્તુ મસ્ત ગમતી હતી જો આ, અને ઘણા ટોયઝ ને બધું બહુ જ હતું. પણ શ્લોકભાઈ વારે વારે થોડી વાર આન થોડી વાર આન, ફાઇનલી ડિસિઝન લઈ લીધું અને ગિફ્ટ લેવાઈ ગઈ છે અને ગિફ્ટ પેક થાય છે. અને હું બધું જોતી હતી શું છે ને શું નહીં શોપની અંદર. તો આ રીતનું છે. ટોયઝ તો જો કેટલા ફાઇન ફાઇન છે.
જઈને આવ્યા પણ ક્યાંય પવન જ નથી, એટલી ગરમી છે બહાર, એટલી ગરમી છે અને અંદર એટલી ગરમી છે કે રહેવાય નહીં, એટલો ઉકળાટ છે. હાયલા ને બધું ભેગું થયું. હવે થોડી વાર અગાસીમાં જઈએ, જો ઠંડક હોય ને તો થોડીક વાર બેસીએ અને નહીંતર પછી એસી ચાલુ કરીને રૂમમાં જઈને સૂઈ જઈએ. હજી સવા નવ થયા છે ને રજા હોય ને એટલું વહેલું ઊંઘ ન આવે એવું થાય, પણ ગરમીનું કે રહેવાતું નથી. શ્લોક, અગાસીમાં જવું છે?
હા, જો મારું ડ્રોઈંગ મેં બનાવ્યું.
તો ચાલો થોડી વાર આટો મારતા આવીએ. બનાવ્યું? ચલો ડ્રોઈંગ બતાવું.
હા,
ફૂલ બસ બનાવી છે પણ હજી કલર બાકી છે.
થ્રી નંબરની એસી બસ,
શ્લોક થ્રી નંબરની બસમાં જાય એટલે ક્યાં નંબર લખ્યો? થ્રી. ઓકે, આ અહીંયા રહ્યો. હા હા,
થ્રી નંબરની એસી બસ છે.
ચાલો આ બની જાય ને આખી કલર કરીને પછી મને બતાવજો.
હા હા, અને રીલ્સ ઉતારવાની છે ને?
હો. હા, તને બહુ ગમે ને?
હા, રીલ્સ ઉતારવીશ.
હા, તો આખું એ હું મૂકીશ, તું છે ને આખું કલર કરી લેજે એમાં પછી.
ગીત કયું છે? હા.
તને આવું છે આરતી અગાસીમાં? નહીં, પવન નથી, પણ કદાચ અગાસીમાં અમે કાલ ગયા હતા હતો, બહુ જ ગરમી છે.
કઈ પવન તો હોય નહીં.
કાંઈ ચાલે શ્લોક, આપણે જઈએ, જતા આવીએ.
પપ્પા હવે ત્યારે
એ હમણાં જ આવશે, ડાયરેક્ટ ઉપર જ આવશે.
હું થોડીક વાર રમી. તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે મળશું નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.